સ્પર્ધાત્મક પરીક્ષા માટે સામાન્ય વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. કાલુ માછલી કઈ નદીમાંથી મળે છે? એ Saraswati, B Kosak, C Narmada, D Meshwo. પ્રશ્નનો સાચો જવાબ છે બી કોસક. પ્રશ્ન 2. હડકવા અંગેની રસી કોણે શોધી? A Roentgen, B Louis Pasteur, C Edward Jenner, D Harry Brearley. પ્રશ્નનો સાચો જવાબ છે બી લુઈ પાશ્ચર. પ્રશ્ન 3. સ્ટેનલેસ સ્ટીલમાં નીચેના પૈકી કઈ ધાતુનો સમાવેશ થતો નથી? એ લોખંડ, B chromium, C nickel, D tungsten. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ટંગસ્ટન. પ્રશ્ન 4. નિશાંત એ નીચેનામાંથી શું છે? A anti tank missile, B cruise missile, C માનવરહિત aerial vehicle, D અવાક્સ. પ્રશ્નનો સાચો જવાબ છે સી માનવરહિત એરિયલ વ્હીકલ. પ્રશ્ન 5. ઇન્સ્યુલિન શરીરના કયા અવયવમાં બને છે? એ સ્વાદુપિંડ, બી ફેફસા, સી યકૃત, ડી અન્નનળી. પ્રશ્નનો સાચો જવાબ છે એ સ્વાદુપિંડ. પ્રશ્ન 6. નીચેનામાંથી કોને દાંત હોતા નથી? એ મોર, બી કીવી, સી ઘુવડ, ડી કાચબો. પ્રશ્નનો સાચો જવાબ છે ડી કાચબો. પ્રશ્ન 7. સૂર્યના પ્રકાશને આપણા સુધી પહોંચતા કેટલી મિનિટ લાગે છે? એ 2, બી 8, સી 4, ડી 16. પ્રશ્નનો સાચો જવાબ છે બી 8. પ્રશ્ન 8. બૂટપોલિશ બનાવવામાં શાનો ઉપયોગ થાય છે? A lamp black, B hollow black, C era black, D carbon black. પ્રશ્નનો સાચો જવાબ છે એ લેમ્પ બ્લેક. પ્રશ્ન 9. કરોળિયાને કેટલી આંખો હોય છે? એ 2, બી 8, સી 4, ડી 6. પ્રશ્નનો સાચો જવાબ છે બી 8. પ્રશ્ન 10. બીજને ઉગવા માટે કયું પરિબળ જરૂરી નથી? એ શૂન્યાવકાશ, બી પાણી, સી ગરમી, ડી હવા.
પ્રશ્નનો સાચો જવાબ છે એ શૂન્યાવકાશ. તમારા માટે પ્રશ્ન, એલ્યુમિનિયમ શેમાંથી બને છે? A magnetite, B calcite, C syrdettite, D bauxite. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.